સુરતમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘ ક્રિકેટ એસોસિએશન Surat દ્વારા આયોજિત છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના નેજા હેઠળ Raigad Premier League R P L two thousand twenty four ટીશર્ટનું અનાવરણ કરવામાં આવ્યું. દેશભરમાં ક્રિકેટ રમતનો ક્રેઝ દિવસે ને દિવસે વધે છે, ત્યારે સુરતમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘ ક્રિકેટ એસોસિએશન Surat મરાઠા સમાજ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના નેજા હેઠળ Raigad Premier League R P L two thousand twenty four માટે ગુજરાતના Surat શહેરમાં અડાજણ ખાતે બાવીસમી ફેબ્રુઆરીએ સોળ ટીમોના માલિકો દ્વારા બસો આઠ ક્રિકેટ ખેલાડીઓનું ભવ્ય ઓક્શન કરાયું. તારીખ નવ અને દસમી માર્ચે રમનાર R P L two thousand twenty four cricket premier લીગનું Surat ખાતે આયોજન કરાયું છે, જે ક્રિકેટ ટુર્નામેન્ટની ટી શર્ટનું અનાવરણ પણ કરાયું. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ અને પીએસસી મેમ્બર છોટુભાઈ પાટીલ, સંજય પાટીલ દ્વારા પણ કરાયું. અનાવરણ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના પ્રમુખ શ્રી રૂપેશ કોડાલકર, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ શિંદે, ગામના સલાંગર રમેશભાઈ શિંદે, Channel Eye Witness અને નવ ગુજરાત ટાઈમ્સ મેનેજિંગ ડિરેક્ટર ગણેશભાઈ બી સાવંત, માંગરોળ ગામના શ્રી પરેશભાઈ પોલ સાહેબ, માંગરોળ ગામના પ્રમુખ શ્રી બલિરામ શિંદે, સેક્રેટરી શ્રી હરિશ્ચંદ્ર કુંડપાને, મહાપ્રમુખ શ્રી ચંદ્રકાંત શિંદે, ખજાનચી શ્રી સુરેશભાઈ શિંદે, ઉપપ્રમુખ શ્રી દ્વારકાનાથ શિંદે, શ્રી અનિલ કુંડપાને, શ્રી રોહિતદાસ શિંદે, શ્રી અજય પવાર, શ્રી નાગેશ લુષ્ઠે, ચંદ્રેશ ચોરગે, શ્રી પ્રશાંત શિંદે, મરાઠા સમાજ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી યોગેશ મોરે, શ્રી અમોલ યાદવ, વિકાસ કોરપે, ગણેશ ઠુલે, સીતારામ સાવલે, ગણેશ પારદી, અભી પવાર, રાહુલ ચૌહાણ, ભાવેશ શિંદે, અશોક શિંદે, સંતોષ શેડગે, કિરણ કનોજે, ચિરાગ પવાર, સોળ ટીમોના માલિકોશ્રીઓ, કેપ્ટનશ્રીઓ, ઉપકેપ્ટન, મેનેજર, સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. આ પ્રીમિયર લીગના પ્રચાર અને પ્રસાર માટે મીડિયા પાર્ટનર તરીકે EYE WITNESS અને નવ ગુજરાત ટાઈમ્સ અને ગુજરાત પહેરેદાર NEWS મુખ્ય ભૂમિકા ભજવશે.
નમસ્કાર, જય શિવાજી, જય ભવાની, ભારત માતા કી જય. આજે આખા ભારત દેશની અંદર જ્યારે આઈપીએલ મેચ રમાતી હોય ત્યારે Surat શહેરના જે યુવા પેઢી છે, ક્રિકેટ પ્રેમી છે, તેમને ઘણા સમયથી તમ એમની ઈચ્છા હતી કે આપણા સુરતની અંદર બી આઈપીએલ મેચ રમાય. આપણા ગુજરાતના લોકલાડીલા નેતા એવા સી આર પાટીલ સાહેબ તેમજ જિજ્ઞેશભાઈ પાટીલ સાહેબ, એમણે આ યોજનાની અંદર ખૂબ જ એમ સહકાર આપેલો છે. અમારા સમાજના અગ્રગણી ગણેશભાઈ સાવંત સાહેબ કે જેઓ આ ટીમની અંબે પાછળ રહ્યા છે અને એમના કેપ્ટન એ રૂપેશભાઈ કોંડાલકર છે. રૂપેશભાઈ કોંડાલકર યુવા પેઢી છે અને તે હંમેશા રમતગમત ક્ષેત્રે ખૂબ જ એવો ભાગ લે છે અને ઉત્તેજન આપે છે. આજે આપણે ભારત દેશના વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી અને આપણી ગુજરાત સરકાર જ્યારે આ રીતે રમતગમત ઉત્સવનું આયોજન કરે છે અને જે યુવા પેઢી છે તે કોઈ ખોટા માર્ગે ન જાય અને સાચા માર્ગ પર આવે અને એમની પાસે જે ટેલેન્ટ છે, એમને જે આત્મવિશ્વાસ છે તે એમના બહાર આવે, એ માટે આ ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવેલું છે. રાયગઢ ક્રિકેટ ટીમ દ્વારા જે આયોજન કર્યું તેમાં કુલ બસો ને સોળ ખેલાડી છે, સોળ ટીમ છે અને નવમી દસમી તારીખે એસએમસીના ગ્રાઉન્ડ પર આ મેચ રમવાની છે. આપ સર્વ Surat ના જનતા અને ક્રિકેટ પ્રેમીને અમારી ભારભર્યું આમંત્રણ છે કે તમે આ ક્રિકેટનું જે આયોજન કરવામાં આવે છે તેનો માહોલ લેવા માટે અચૂક તે દિવસે ત્યાં પધારશો. ભારત માતા કી જય, જય હિન્દ.
हॅलो, मी रुपेश अविनाश कोंडलकर, मी छत्रपती शिवाजी क्रिकेट क्लब मांगरुण यांचा अध्यक्ष आहे. सालाबादप्रमाणे हे बारा वर्षामध्ये आपण प प्रदान पण क करत आहोत. रायगड प्रीमियर लीग ही नवीन एक योजना नवीन आपल्या युवा पिढींसाठी आम्ही घेऊन आलेलो आहे. त्यामध्ये सोळा संघ मालकांची एकदम महत्त्वाची भूमिका बजावून सोळा संघ मालकांनी प्रयत्न करून सपोर्ट आम्हाला देऊन त्याने सोळा संघ तयार केलेले आहेत. त्यामध्ये दोनशे आठ खेळाडूंनी भाग घेतलेला आहे आणि आज बावीस तारीख सकाळी आपल्या यूथ फॉर गुजरातचे प्रमुख जिग्नेशभाई पाटील आणि छोटूभाई पाटील यांच्या हस्ते आपले टी शर्ट अनावरचं ओपनिंग होतं. ते पूर्ण सफलता पूर्ण झालेलं आहे. त्याबद्दल मी यूथ फॉर गुजरात आणि सर्व संघ मालक, कॅप्टन यांचं मी अभिनंदन आणि आभार मानतो.
Bureau report, Channel Eye Witness.